નમસ્કાર દર્શક મિત્રો, YNN news ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના હોમગાર્ડ યુનિટ દ્વારા નાગરિક સંરક્ષણ સ્થાપના દિવસની ઉત્સાહભેર ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના હોમગાર્ડ યુનિટ દ્વારા નાગરિક સંરક્ષણ સ્થાપના દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. વડોદરામાં હોમગાર્ડ અને નાગરિક સંરક્ષણ દિવસની ઉજવણીના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હોમગાર્ડના સભ્યો હાજર રહ્યા. હોમગાર્ડ જિલ્લા કમાન્ડન્ટના નેતૃત્વ હેઠળ જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું અને ત્યારબાદ હોમગાર્ડ જિલ્લા કમાન્ડન્ટના નેતૃત્વ હેઠળ વડોદરાના હોમગાર્ડની જિલ્લા કોઠી કચેરી કમ્પાઉન્ડથી લઈને પ્રતાપનગર હેડક્વાર્ટર સુધી ભવ્ય રેલી કાઢવામાં આવી હતી અને પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે તમામ હોમગાર્ડનો તથા ડેમોન્સ્ટ્રેશન નિહાળ્યું હતું અને જિલ્લા હોમગાર્ડ દ્વારા રમતોત્સવ યોજવામાં આવી હતી. તેમાં વિજેતા થયેલ હોમગાર્ડ જવાનોને જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટના હસ્તે મેમોન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા.
આજે કયો દિવસ છે અને કઈ જગ્યાએ શું કરવામાં આવ્યું?
આજે 6 ડિસેમ્બર વડોદરા શહેર યુનિટ હોમગાર્ડ દ્વારા હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી અને જિલ્લા કચેરી ખાતે માનનીય જિલ્લા કમાન્ડન્ટ સાહેબ શ્રીના નેતૃત્વ હેઠળ અને રાજ્ય સરકાર તેમજ વડી કચેરીના આદેશ મુજબ આજે 6 ડિસેમ્બરે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. તેમાં મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો, એનસીઓ અધિકારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. જિલ્લા કચેરી ખાતે હોમગાર્ડ સ્થાપના દિવસનું ધ્વજવંદન કર્યું અને કોઠી કચેરી કમ્પાઉન્ડથી રેલીનું આયોજન કરી રેલી સ્વરૂપે પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે ગયા અને વડી કચેરીની સૂચના અનુસાર ત્યાં વડી કચેરીનો લાઈવ ડેમોન્સ્ટ્રેશન જે હતું તે ત્યાં તમામ જવાનોએ નિહાળ્યું અને આજના દિવસની તમામને શુભકામનાઓ આપી. વત્તા વડી કચેરીના નિદર્શન હેઠળ જે રમતોત્સવનું આયોજન કરવામાં આવેલું અને રમતોત્સવમાં જે ભાગ લઈ વિજેતા થયેલા જે કંઈક ખેલાડીઓ હતા, હોમગાર્ડ જવાનો, તેઓને માનનીય જિલ્લા કમાન્ડન્ટ સાહેબ શ્રી તરફથી મોમેન્ટો આપી તેઓને પ્રોત્સાહિત કર્યા અને તમામ સભ્યોને શુભેચ્છાઓ આપવામાં આવી છે.
આપનો પરિચય?
મારું નામ HB Rabari, Senior Platoon Commander, B Zone Officer Commanding.
Subscribe now and press the bell icon. Never miss an update.